की सेवा तो नहीं कर पा रहा है लेकिन कहीं ना कहीं अब अहमदाबाद शहर की जनता की हत्या करने का है कर में में कार्य है, है, बात की जाए तो नारोल विस्तार में एक कपल एक दंपत्ति सत्ताईस साल की महिला और तैतीस साल का युवक बाइक लेकर जाते हैं बारिश गिरने से सड़क पर पानी भरा हुआ था सबसे बड़ी बात तो यह है कि वहां पर नेगलेंसी एएमसी की देखी जाए तो बारिश के उस पानी में करंट फ्लो था जिसके गिरने से दोनों दंपति के गिरने से वही एट द स्पॉट उनको करंट लगने से उनकी मृत्यु हो जाती है सबसे बड़ी बात तो यह है कि एक तरफ बरसात में अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन बरसाती पानी का निकाल तो नहीं कर सकता टूटी हुई सड़कों की मरम्मत तो नहीं कर सकता लेकिन अहमदाबाद शहर की जनता की हत्या जरूर करने का कार्य कर रहा है इस पूरी घटना में कांग्रेस पार्टी का यह मानना है कि वहाँ के जो भी संबंधित अधिकारी थे जिनकी जिम्मेदारी थी कि बरसाती पानी ना भरे जिनकी जिम्मेदारी थी कि वहाँ की सड़क की मरम्मत और तो रिसरफेस किया जाए पिछले एक महीने से वहाँ के स्थानीय लोग उनको वहाँ की रोड के रिसरफेसिंग के लिए कंप्लेन कर रहे थे लेकिन फिर भी सड़क का कार्य नहीं किया गया सबसे बड़ी बात तो यह है कि महीने पहले निकोल विस्तार में जब प्रधानमंत्री श्री का कार्यक्रम था तो अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन के अधिकारी बरसात में भी रोड बना रहे थे लेकिन ऐसी घटनाओं में अहमदाबाद म्युनिसपल कॉरपोरेशन के अधिकारी किसी प्रकार का कार्य नहीं करते इससे पहले भी मधु मालती का किस्सा हो निकोल में राणीब का किस्सा हो ओडो में गड्ढे में गिरने से खारी कट कैनाल में लाश मिलने का किस्सा हो जसोदा नगर का किस्सा हो या एम और बी के एक्सीडेंट के किस्से हो अहमदाबाद मुंसिपल कॉरपोरेशन लगातार अहमदाबाद शहर की जनता की हत्या करने का कार्य कर रहा है इसी संदर्भ में आज सेक्टर टू पुलिस अधिकारी से कांग्रेस पार्टी के सभी कॉरपोरेटर ने मिलकर यह रजुआत की गई है कि कल के हादसे में अहमदाबाद मुंसिपल कॉरपोरेशन के वरिष्ठ अधिकारियों को एफ में शामिल किया जाए और कड़क से कड़क कार्रवाई की जाए कांग्रेस पार्टी यह मानती है कि सिर्फ सिर्फ और सिर्फ एक मर्डर का किस्सा है इसमें अहमदाबाद शहर की जनता का मर्डर किया जा रहा है टैक्स के पैसों से सेवा तो नहीं लेकिन अहमदाबाद मुंसिपल कॉरपोरेशन में बैठे अधिकारी जनता की हत्या करने का कार्य कर रहे हैं

નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મટન ગલી કરીને એરિયા છે ત્યાંથી એક રોડ ઉપર એક દુર્ઘટના બની હતી આ દુર્ઘટનામાં એક દંપતી એમાં પતિ જેમનું નામ રાજેનભાઈ સંગલ છે અને એમના પત્ની અંકિતાબેન આ લોકો બાઇકમાં જતા હતા લગભગ રાતના પોણા અગિયારની આસપાસ આ દુર્ઘટના બની છે પ્રાથમિક જોનારા એવું કીધું કે કરંટ લાગવાને કારણે બન્યું હતું એટલે અમે તત્કાલ જે ડેડ બોડી હતી બંને એમને પીએમ માટે મોકલી દેવામાં આવેલ હતા અને પછી અત્યારે પીએમ થઈને આવી ગયેલ છે ડૉક્ટરે અમને પ્રાથમિક જે કોઝ ઓફ ડેથ આપશે એ આ ઉપરાંત જે ઘટના બની છે એમાં એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિક વાયર એને કારણે જે કરંટ લાગ્યો છે એને કારણે આ દુર્ઘટના બની છે તો આ જે વાયરિંગ જે ડિપાર્ટમેન્ટ હતું અત્યારે માહિતી જે મુજબ ટોરેન્ટ છે તો એના માટે અમે એની પણ માહિતી મેળવી રહ્યા છીએ આ ઉપરાંત એફએસએલની ટીમ કે જે લોકો ટેકનિકલ એક્સપર્ટ છે આમાં સાથે સાથે આર ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ કે જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે એમનો એક ઓપિનિયન લઈશું અને આમાં જે પણ અમને પુરાવા મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું પ્રાઇમરી ઇન્ફોર્મેશન એ જ છે ટોરન્ટની લાઈન હતી પણ અત્યારે અમે વેરીફાય એટલે કરી કેમ કે જે જગ્યાએ ઘટના બની છે આ એમાં આજે સવારે તો પાણી ભરેલ હતું અને એને કારણે જ આ ઘટ્યા ઘટના બન્યા હોવાની આસપાસના લોકો કહે છે અમે આસપાસના લોકોના નિવેદન પણ લઈ રહ્યા છીએ રાતની ઘટના છે એટલે તરત નજરે જોનારા બહુ ઓછા છે પણ તેમ છતાં અમે નિવેદનો લઈ રહ્યા છીએ અને એ લોકો ચાલી મતલબ બાઇક દોરીને ગયા હતા કે રાઈડ કરીને જતા હતા શું કન્ડિશનમાં ઘટના બની છે જાણવું ખૂબ જરૂરી છે એ પણ અમે તપાસી રહ્યા છીએ ટોરેન્ટની લાઈન હતી એની ઇલેક્ટ્રિક વાયર એનો કઈ રીતના ત્યાં ખુલ્લો પડ્યો હતો અથવા અન્ય જે પણ ડિપાર્ટમેન્ટો એનો વાયર કેબલ જે કહેવાય એ ખુલ્લો કઈ રીતના હતો અથવા અન્ય કઈ રીતના આમાં બનાવ બન્યો છે એની તપાસ અત્યારે ચાલુ છે જે બંને ડિપાર્ટમેન્ટ છે એફએસએલ અને ઇલેક્ટ્રિકલ એ બંને અત્યારે વિઝિટ પણ કરી છે એટલે અત્યારે એની સાથે અમારી ટીમ જોડાયેલી છે ઇન્વેસ્ટિગેશનની અને એ લોકો પુરાવા મેળવી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે ચોક્કસ જે જે પુરાવા મળશે એ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં જ આવશે એમાં કોઈ બેમત નથી એટલે અમે એ માટે જ અત્યારે ટેકનિકલ જે એક્સપર્ટ હોય છે એના એમનો જે ઓપિનિયન હોય છે એ લે છે